એ હાલો દોલીએ રમીએ વીરા રે મારા, હાલો દડુલીએ રમીએ રે.
હાલો દડુલીએ રમીએ ઓ વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
એ હાર જીતા બાજી રમીએ વીરા રે મારા, હાર જીતા બાજી રમીએ.
કોણ જીતે ને કોણ હારશે હો વીરા મારા, કોણ જીતે ને કોણ હારશે?
આજ નાનો જીતે ને મોટો હારશે વીરા રે મારા, નાનો જીતે ને મોટો હારશે રે.
મોટો જીતે ને નાનો હારે ઓ કાના વીરા, મોટો જીતશે ને નાનો હારશે.
એ હાયરા તો હાયરા તો હાયરા તો હાયરા કેવા સો વીરા રે મારા, હાયરા તો હાયરા કેવા સો રે. ઓય જો, આપણે બે ભાઈ ગેડી દડે રમીએ ને, અહીં કોઈ પણ આવે ને તો કોઈ કહેતો નહીં કે અહીંયા ગેડી દડે રમીએ છે, ખોટું કહી દે કે.
કાંઈ વાંધો નહીં.
આપણે બેને રમવાનું, બાકી કોઈ નથી રમવાનું.
નથી મળવાનું
નહીં.
અરે મોટા ભાઈ, સામે પોકરણ ગઢને પાદર બે ગોવાળ ભાઈ રમત રમી રહ્યા છે, તો ચાલો વીરા આપણે પણ બંને ભાઈ એની હારે જઈ રમીએ. અરે વીરા ગોવાળ, આજે તમે બંને ભાઈ શેની રમત રમી રહ્યા છો ભાઈ?
અમે બે ભાઈ લગીએ રમીએ છીએ. બોલ શું કરવું?
અરે ભાઈ, તો અમારે પણ રમવું છે.
હું તમારા નોરમે તમે લગી ચોડી જાવ છો.
અરે વીરા ગોવાળ, અમારે પણ તમારી સાથે રમવું છે, નકર હું તમારી રમત બગાડીશ.
હું તમારો મોટો ભાઈ લગી નહીં ચોડી જાય ને તો જ રમાડશો.
અરે વીરા ગોવાળ, લગી તો તારો ભાઈ સોરે, આ રાજકુમાર છે.
હું તો અમે ગેડી દડાની રમત રમીએ છીએ.
વીરા ગોવાળ, અમારે પણ રમવી છે તમારી સાથે રમત.
હું તમારે નો રમાય,
કેમ ભાઈ નો રમાય?
તમે રાજાના કુંવર કહેવાય, અમે રંગના કુંવર કહેવાય.
અરે વીરા ગોવાળ, રાજાના શું રંગના શું, રમત તો બધાય માટે એક સમાન હોય છે.
અરે તમને કાંઈ પણ વાગી જાય ને તો રાજમાં ઠપકો આવે.
અરે વીરા ગોવાળ, રાજમાંથી તને ઠપકો નહીં આવે એની જવાબદારી રામદેવની રહેશે.
તો શું છે?
જો તમારે રમવું હોય ને તો અમારી કઈ ના નથી, પણ અમારી ચાર શરત તમારે મંજૂર કરવી પડશે.
અરે વીરા ગોવાળ, તારી ચાર શરત શું? આ રામદેવને તારી અનેક શરત મંજૂર છે.
તો પેલી શરત, આજ સોનાનો દડો અને રૂપાની ગેડી.
લે વીરા ગોવાળ, આ સોના દડુલો ના રૂપા ગેડી.
એટલે પણ આમાં સોનું નથી, બતાડ મને. જોતો નાના.
આજ બીજી શરત કે આજ તમારો મોટો ભાઈ મારા પક્ષમાં, મારો મોટો ભાઈ તમારા પક્ષમાં.
આ વીરા ગોવાળ, આજે મારા મોટા ભાઈ તારા પક્ષમાં અને આજે તારો ભાઈ મારા પક્ષમાં.
આજ ત્રીજી શરત, ભૈરવ ભૂમિ આ બાજુ છે તો આજ એ બાજુ તમારે ઊભું રહેવું પડશે.
હા વીરા ગોવાળ, આજે ભૈરવ ભૂમિ બાજુ આજે રામદેવ ઉભા રહે છે.
ને ચોથી શરત કાન ખોલીને સાંભળી લેજો કે જો આપણા ચારેયમાંથી ગેડી દડાની રમતું ચાલુ કરીએ ને ભૈરવ ભૂમિમાં જો દડો વહી જાય ને તો આજ દડો લેવા તમારે જવું પડશે.
હા વીરા ગોવાળ, આજ ગેડી દડાની રમત રમતા રમતા કોઈનીથી દડો જાશે, દડુલો લેવા રામદેવ જાશે.
કાંઈ વાંધો નહીં. એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને બાનાની પત રાખોજી, રમો રામા પીર ખેલો મેદાનમાં.
ખેલો ખેલો ગોવાળ ભાઈ ખેલો મેદાન માને ગેડી દડાની રમત માંડોજી, રમે રામદેવજી ખેલો ગોવાળ.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને પેલા પરજાની વાતો કરતા જાવ, રમો રામા પીર ખેલો મેદાનમાં.
પેલો પેલો પરસો પિતા યજમલજીને પૂર્યો દે દીવાજી અને મેરલા ભાગાજી, રમે રામદેવજી કેલે રામદેવ.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને બીજા પરજાની વાતો કરતા જાવ, રમો રામા પીર ખેલો મેદાનમાં.
બીજો બીજો પરસો હરજીડાને પૂર્યો દે દી પાકડિયા બાગરા દુધાવાજી, રમે રામદેવજી ખેલો ગોવરમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને ત્રીજા પરજાની વાતો કરતા જાવ, રમો રામા પીર ખેલો મેદાનમાં.
ત્રીજો ત્રીજો પરસો માતા મીનલ દેને પૂર્યો દેદી ઉકળતા દૂધડાયો તારાજી, રમે રામદેવજી કેલે રામદેવ.
રમો રમો રામદેવ ખેલો મેદાન માને ચોથા પરજાની વાતો કરતા જાવ, રમો રામા પીર ખેલો મેદાનમાં.
ચોથો ચોથો પરસો ઓલા દર્શીડાને પૂર્યો દેદી સંકટ દે તોડાવાજી, રમે રામદેવજી કેલે રામદેવ.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને પાંચમા પરજાની વાતો કરતા જાવ, રમો રામા પીર ખેલો મેદાનમાં.
બસમો બસમો પરસો લખા વણઝારાને પૂર્યો દેદી મિસારીના દાણ રમે રામદેવજી કેલે વિરામદેવ.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને સઠ્ઠા પરજાની વાતો કરતા જાવ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
સઠો સઠો પરસો દલસુખ શેઠિયાને પૂર્યો દેતી અંદરથી વાણ તરાવાજી રમે રામદેવજી કેલે વિરામદેવ.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને હાથમાં પરજાની વાતો માંડોજી. રમો રામદેવ પીર ખેલો મેદાનમાં.
સાતમો સાતમો પરસો તારી નજરે બતાવું બેલા ગેડી દડાની રમત માંડોજી રમે રામદેવજી કેલે વિરામદેવ. અરે વીરા ગોવાળ, આજ તું જે સાતમા પરસાની વાત કરે છે ને વીરા, આજ સાતમો સાતમો પરસો તારી નજરે બતાવે રામદેવ.
હું થયું? હા,
પેલા ગેડી દડાની રમત ચાલુ કર.
કાંઈ વાંધો નહીં. એ જોવો છે તારે તો રમવું પડશે. હા તો રમાલે. આપણી પાસે ક્યાં દણાઈ ટાઈમ છે? એક ને એક બીજો છે, હજી ત્રણ ચાર પડ્યા છે. શું થયું? એજી આજ ખંભે રે એ કામળને હાથમાં ગેડિયા રે. એજી આજ ખંભે રે કમળને હાથમાં ગેડિયા રે. એજી આજ ગેડી રે દડાની રમતો માંડિયો રે. એ ગેડી દડે રમે ગાયું ના ગોવાળ રે, એવી ગેડી રે આજ ગેડી રે એ દડાની રમતો માંડિયો રે. એજી આજ પેલો રે દડુડિયો ગોવાળ વીરો રમતો રે. એ જય જયલો ગૌશાળા મોજાળ રે, એવો ખંભે રે કમળને હાથમાં ગેડિયા રે. અરે રામા બાપા, અમારો વારો પૂરો થયો, તમારો વારો.
આવી વીરા ગોવાળ,
તારે રમવું છે તો હાલે રમ. તો એમ રમ નહીં તો રમાડશે.
એ ખંભે મારે કમળ હાથમાં ગેડીયો રે, ખંભે મારે કમળ હાથમાં ગેડિયો રે. રામદેવ ગયું ના ગવાળ બનિયા રે. રામદેવે ગેડી દાડાની રમત માંડ્યો રે. રામદેવે ગેડી દાડાની રમત માંડ્યો રે. રામદેવે દડુલિયો ડટાવ્યો રે. એ જય સડો ભૈરવ ભૂમિની માય રે, કવે મારે કમળ હાથમાં ગેડિયો રે. અરે મોટા ભાઈ, આજે ગેડી દડાની રમત પૂરી થઈ ભાઈ, આપણે બંને ભાઈ ઘરે જઈએ.
બોલો. હું કીધું એને?
અમે ઘરે જઈ બે ભાઈ.
કોના?
હા, બે ભાઈ.
ના, આપણે બેન કરે છે. હેલ.
હાલો, અમને કઈ વાંધો જ નથી ભાઈ.
ભાખરી મળશે ને ન્યા? ભાખરી ભાખરી નહીં મળે તો નહીં મેળ આવે.
બધું મળી જાય. અરે વીરા ગોવાળ, આજ અમે ઘરે જઈએ છીએ બંને ભાઈ. આજે અમારા માતા અને પિતા અમારી વાટ જોતા છે ભાઈ.
તો અમે કઈ અનાથ આશ્રમમાં નથી આવ્યા.
તમારે તો તમને ખબર ભાઈ.
અમારે મા બાપ છે.
મારો વારો હજી બાકી.
તારા તો મને ખબર છે મા બાપ છે, હારે જ બેઠા છે, પણ આની નથી ખબર મને.
છે તારે બે ભાઈ છે તો એક જ હોય ને, કેવી વાત કરો છો?
હોય જ ને. લે
પક્કા ભાઈ છે.
હા.
અમાર સોનાનો દડો લાવો.
અરે પણ દડો જ મારો હતો ભાઈ.
અમારે રમવું છે, લે ભલે તમારો હોય. અમે આપણે વાત હું થઈ હતી, જ્યાં ઠાકે નહીં જ્યાં સુધી રમવાનું.
તમે હમણાં નો કીધું મારી પાસે બે ત્રણ દડા છે, બીજા દડે રમો.
બે દડા તો આપ્યા, હવે નો હોય ને ભગવાન, એ હોનાના છે, ખોટા થોડા છે.
અરે વીરા ગોવાળ, ચિંતા છોડી દે. આજે તમે ને મારા મોટા ભાઈ પોકરણ ગઢને પાદર ઉભે રહ્યો. હું હમણાં જ ભૈરવ ભૂમિની અંદરથી દડુલો લઈ પાછો આવું છું ભાઈ.
વાંધો નહીં. હાલો મોટા ભાઈ, મોટા ભાઈ હાલો.
એ જાય છે જાય છે રે રામ દેવળ દડુલો લેવા જાય છે. જાય છે જાય છે રે રામ દેવળ દડુલો લેવા જાય છે. અરે વો સંધ્યાનો સમય છે, આરતી નો ટાઈમ છે, રામો દડુલો લેવા જાય છે. અરે મુઈ ભેરવાની ભૂમિ છે, ભેરવાનો ભડકાર, રામો દડુલો લેવા જાય છે.
બાવો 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 તો અંબાડે બાડે ના, બાવો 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 તો અંબાડે બાડે ના, ભેરવાનો ગોરો તો અંબાડે બાડે ના. લાવા તારી ઝોપડીમાં એક સોના દડુલો આવ્યો છે, તેને સંતાડી દો.
આહા, સામે દીવળ દેખાય છે, ધજા પણ ફરકે છે. ધજા ફરકતી હશે તો કોઈ સાધુ મહાત્મા આવે છે. લાવ જઈને એને પૂછું. અરે સાધુ મહાત્મા, તમારા નામ તો જણાવો.
અરે હા બાળક. અરે બાળક, આજ મારું નામ બાબા બાળીનાથ છે.
આહા, આજ બાબા બાળીનાથના શરણોમાં આજે રામદેવના પ્રણામ છે બાળીનાથ.
અરે હા બાળક.
અરે બાબા બાળીનાથ, આજ પોકરણ ગઢને પાદર હું મારા ભાઈને ગોવાળ સંગ અમે ગેડી દડાની રમત રમતા હતા. આજે રમતા રમતા મારો દડુલો અહીં સુધી પહોંચ્યો છે. મારો દડો આવ્યો હોય તો મને પાછો આપો.
અરે ના બાળક, અહીંયા કોઈ દડુલો નથી આવ્યો.
હારે મારો સોનલા દડોલિયો, રૂપલાનો ગેડિયો, આપી દને જોગીડા, આપી દને સોવટા, માતા મીનલ દે ઘેર વાટું જુવે હોજી. મારો સોનલા દડુલિયો, રૂપલાનો ગેડિયો, આપી દને જોગીડા, આપી દને સોવટા, પિતા યજમલજી મારી વાટું જુવે હોજી. અરે સાધુ મહાત્મા, આજ અંગ ઉપર ભગવો ધારણ કર્યો છે, આવા જૂઠું શા માટે બોલો છો? મારો દડો આવ્યો હોય તો મને આપો.
અરે આ બાળક આમ નહીં માને તો લાવે ને એમ દડુલો પાછો આપી દો. અરે લે બાળક, આ તારો દડુલો અને જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો જા.
અરે સાધુ મહાત્મા, પેલા જ મારો દડો આપી દીધો હોત તો પોકરણ ગઢ રવાના થઈ ગયો હોત. આવામાં તો હું ક્યાં જાઉં? આવામાં તો મને માર્ગ ન મળે. આકાશે વીજળી ચમકે છે, ઝરમર ઝરમર મેહુલિયો વરસે છે. આજની રાત મને અહીંયા રોકો.
અરે ના બાળક, જો મારો ભેરો આવશે તો તને મારશે, માટે તું રસ્તે પાછો જા.
એ આજની રાતો રાખો જોગીડા મને, આજની રાતો રાખો ને. આજની રાતો રાખો બાબાજી મને, આજની રાતો રાખો ને.
આકાશે વીજળી ઝબકી રહી છે બાબા, દરબાર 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 મેહોલિયા વર્ષે બાબા, આજની રાતો રાખો ને. માતા મીનલ ઘેર વાટલડી જુએ જુએ, બેની સગુણા રુદન કરે છે બાબા, આજની રાતો રાખો ને. વીરો વીરમ દે મારી વાટલડી જુએ બાબા, બેની કરે છે રુદન બાબાજી, મને આજની રાતો રાખો ને, આજની રાતો રાખો ને.
અરે આ બાળક નહીં માને તો લાવે ને મારી ઝૂંપડીની અંદર સંતાડી દઉં અને મારી કંતાન નામની ગોદડી ઓઢાડી દઉં.
હા સાધુ મહાત્મા.
હાલ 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 હાલ. મારી ઘાટી ઘાટી વનરાનો રાજા રે, મારી ઘાટી ઘાટી વનરાનો રાજા. બાબા બાળીનાથ ના લાડલા મારા ભેરવા, આવે ને આવે ને મારા જંગલ ના જોગી ભેરવા. પણ યા તો વાલા ગયા જોને વધે, અરે રે જને દાજા ના પડ્યા દુકા. મારો હંસલો, મારો હંસલો હતો ઈ હાલી નીકળ્યો, એના પગલા જોને પડ્યા રહ્યા. એ દાદા લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હાલ ભેરવ હાલ, હાલ ભેરવ હાલ.
એ દાદા તોફાન, એ દાદા તોફાન માંડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા રંગીલા રાજા.
તને ગાટી ગાટી એ દાદા ગાટી ગાટી જાળ્યું વાલી ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ દાદા તોફાન, એ દાદા તોફાન માંડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ દાદા ભડકા, એ દાદા ભડકા કરતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. સાવરિયો મારા શાળાનો ગોવા, એ સાવરિયો મારા શાળાનો ગોવા, એને માથે યા શિંગડા હાથમાં તલવાર શોભતા, એ શોભતા સાવરિયો મારા શાળાનો ગોવા. એ ભેરવ મને વાટ લડી જોવરાવી રે આ, મને વાટ લડી જોવરાવી રે આ. એ મને લઈ જા, એ મને લઈ જા, એ મને લઈ જા તારા ભેરવાની મો, તારા ભેરવાની મો. ભેરવ મારા, ભેરવ મારા, ભેરવ મારા હૈયા કેરવા, ભેરવ મારા હૈયા કેરવા. એ લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં, લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા ભેરવના રાતમાં. દાદા હું ગમના રથ જોડ્યા રે રમણા રમજો રે, કંકુડાની ડાળ્યું ભેરવ તમે રંગે રમો યાનંદે રમો. સવરો માંડવ નાચો ભેરવ તમે રંગે રમો આનંદે રમો. હાય મેસ. એ લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં, લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા ભેરવના રાજમાં.
એ હું મારી હું મારે હાલો મારી હું મારે ભેરવ રમ્યા હો મારી હુમા. એ હું મારી હું મારે હાલો મારી હું મારે ભેરવ રમ્યા હો મારી હુમા. એ રમવા આવે દાદો રમવા આવે ઓલી ઘાટ ઘાટ ઝાળિયું માં રમવા આવે રમીલાબા આવે રમીલાબા રમવા આવે રમીલાબા આવે રમીલાબા. એ તોફાન માંડે દાદો તોફાન માંડે ઓલી ઘાટ ઘાટ ઝાળિયું માં તોફાન માંડે. એ રમવા દેજો દાદાને રમવા દેજો ઓલી ઘાટ ઘાટ ઝાળિયું માં રમવા દેજો. આ રમેશ એ તાકાત કરે દાદો તાકાત કરે તાકાત કરે દાદો તાકાત કરે ઓલી ઘાટ ઘાટ ઝાળિયું માં તાકાત કરે. પગ પરમાણે જાજરું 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 મારા ભેરવનું જાજર એ માનું રે એ માનું રે આવતા. હાલો ભેરવ રમે હાલો ભેરવ રમે દાદો ભેરવ રમે ઘાટી ઘાટી ઝાળિયું માં ભેરવ રમે. હાલો રમચું માંડે દાદો રમચું માંડે દાદો રમચું માંડે ઘાટી ઘાટી ઝાળિયું માં રમચું માંડે. તોફાન માંડે દાદો તોફાન માંડે ઘાટી ઘાટી ઝાળિયું માં તોફાન માંડે. હાલો લોબારી કે છે દાદો લોબારી કે છે દાદો લોબારી કે છે ઘાટી ઘાટી ઝાળિયું માં લોબારી કે છે. તાકાત કરે ધણા તાકાત કરે ઘાટી ઘાટી ઝાળિયું માં તાકાત કરે. હાલો રમચું માંડી દાદા રમચું માંડી દાદા રમચું માંડી ઘાટી ઘાટી ઝાળિયું માં રમચું માંડી. લોબારી કે છે દાદો લોબારી કે છે ઘાટી ઘાટી ઝાળિયું માં લોબારી કે છે.
આવા ઘોડલે ચડંતા રે એ ધણી દેખ્યા મારા વાઘણિયાના પીરને. જય વાઘણિયાના પીર, વાઘણિયાના પીર, જય. અને હરભુજીને એ હૈયે હરખનો થાય રે આવા ઘોડલે ચડંતા રે એ ધણી દેખ્યા મારા કોટડાના પીરને. જય કોટડાના પીર, જય કોટડાના પીર. આલો તાકાત કરે દાદા, તાકાત કરે, ઘાટી ઘાટી જાળીમાં તાકાત કરે. આવો હાસોરે ધણી રે મારે રામદેવ રે. અને પીર મારા નો ધારા નાયા એ પીર મારા નો ધારા નાયા એ ધન્ય બાબાજી વાઘણિયાના પીર મારે રામદેવ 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 રે.
અરે બાળક, મને મારનાર તો કોણ?
અરે ભેરવા, નજર ઊંચી કરીને જો, તારો કાળા રામદેવ છે.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાબા બાળીનાથ છે.
અરે બાળક, આપણે બી ગુરુભાઈ છે, તો મને મારતો નહીં.
અરે ભેરવા, કેમ તને ના મારું? આજ ગુરુભાઈ જોશો ને સામેની ગુફાની અંદર જીવતો ભય ભંડારો માથે 72 મણની શિલા રાખું.
અરે બાળક, આવડા મોટા મારા પેટનું શું?
હા ભેરવા, આજે રણુજાની અંદર દશમ અગિયારસના બે મેળા ભરાશે. આજ દશમનો પ્રસાદ આ રામદેવને સડશે અને અગિયારસનો પ્રસાદ વાકડા સ્વરૂપે તને સડશે.
આપો વચન.
લે ભેરવા, આ રામદેવનું તને વસન છે.